મહારાષ્ટ્ર તરફથી આઈસર ટેમ્પોમાં મેડીકલ વેસ્ટની આડમાં ચોરી છુપેથી સુરત તરફ લઈ જવાતા 24,52,800ના વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડતી valsad જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. valsad LCB પોલીસની ટીમ જિલ્લા હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર તરફથી એક આઈસર ટેમ્પો નંબર MH 46 CU 1839માં મેડિકલ વેસ્ટની આડમાં સુરત તરફ દારૂ લઈ જવાઈ રહ્યો છે. જેના આધારે એલસીબીએ સલવાવ ઓવરબ્રિજ ચડતા પહેલા વોચ ગોઠવી ટેમ્પાને ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં મેડિકલ વેસ્ટ ભરેલો કચરો મળી આવ્યો હતો. તેમાં તપાસ કરતા કુલ 24,52,800 રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પાની કિંમત, દારૂ મળી કુલ 39,57,800 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. જેમાં આઈસર ટેમ્પોનો ચાલક અને ક્લીનર તેમજ પાયલોટિંગ કરનાર ઇનોવા કારના ચાલકની ધરપકડ કરી હતી. જ્યારે પાયલોટિંગ કરનાર ઇનોવા કાર આપનાર, પાયલોટિંગ કરનાર ઇનોવા કારનો ક્લીનર અને પ્રોહિબિશનનો જથ્થો ભરવા માટે ટેમ્પો આપનાર આ ત્રણને વોન્ટેડ જાહેર કરી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હતી.